ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 4 એમાં ગુજરાતી વિષય ભણીશું. તો દરેક વિદ્યાર્થી ગુજરાતીની ચોપડી બહાર કાઢશે અને પાઠ નંબર 11, એનું નામ છે ઊંટ અને ફકીર. તો ચલો ભણીશું ને આપણે બધા. તો ચલો, ઊંટ અને ફકીર. ઊંટ એટલે કે પ્રાણી છે. ઊંટ તો તમે બધાએ જોયો છે ને, તે ઊંટ છે. અને ફકીર, ફકીર એટલે ત્યાગી અને વૈરાગી. શું? ત્યાગી અને વૈરાગી. અને આ પાઠની અંદર આ પાઠ કેવો છે? એક ચાતુર્ય કથા છે. કેવો છે? ચાતુર્ય કથા છે. અને આ પાઠનો થોડોક હું તમને પહેલાં થોડોક પરિચય આપી દઉં છું. આ પાઠમાં એક ફકીરની અવલોકન કરવાની ટેવ વિશે વાત કરવામાં આવી છે. આ વાર્તામાં શું કરવું છે? ફકીરને અવલોકન કરવાની ટેવ છે, બરોબર? કે કોની કોની બુદ્ધિ કેટલી છે, કે કોની બુદ્ધિ કેટલી દોડે છે, એની અહીં વાત કરવામાં આવી છે. અને વેપારીના ઊંટને પોતે ન જોયું હોવા છતાં માત્ર પોતાની અવલોકન શક્તિના આધારે ફકીર તે ઊંટ વિશે અનુમાન કરીને તેનું જે રીતે વર્ણન કરે છે તેની રસપ્રદ રજૂઆત આ વાર્તાની અંદર કરવામાં આવી છે. તો તમને બધાને એવો રસ પડી જશે આ વાર્તાની અંદર. તો ચલો આપણે આ વાર્તા જોઈએ. એક ફકીર વનવગડામાંથી પસાર થતા હતા. ફકીર એટલે કે ત્યાગી વૈરાગી, વનવગડો એટલે કે જંગલ. એવામાં એક વેપારી તેને સામે મળ્યો અને એવામાં તેને કોણ મળ્યું? એક વેપારી મળ્યો. તેણે પૂછ્યું, ફકીર બાબા, તમે આટલામાં ક્યાંય ઊંટ જતું જોયું? તો પછી આ વેપારી હતો એને આ ફકીર બાબાને પૂછ્યું કે તમે આટલામાં ક્યાંય ઊંટ જતું જોયું? ફકીરે કહ્યું, તેની જમણી આંખ ફૂટેલી છે. પછી તરત જ ફકીરે કહ્યું કે તેની જમણી આંખ ફૂટેલી છે, તે ડાબે પગે ખોડું છે અને તે ડાબે પગે ખોડું છે એટલે કે ખોડવાળું એટલે કે લંગડું છે. તેનો આગલો દાંત પડી ગયો છે અને તેનો આગળનો દાંત હોય જે તે પડી ગયો છે. તેની એક બાજુએ મધ તથા બીજી બાજુએ ઘઉં લાદ્યા છે. લાદ્યા છે એટલે ખડક્યા છે, સામાન મૂકેલો છે એવું કંઈક લાગે છે એમ. ફકીરના આ સવાલ સાંભળી વેપારી રાજી થતો બોલી ઉઠ્યો. અને ફકીરનો આ સવાલ સાંભળી એટલે કે જવાબ, સવાલ એટલે કે જવાબ સાંભળી તે આ બોલી ઉઠ્યો, ફકીર બાબા, એ જ મારું ઊંટ. અને એને એમ કહ્યું કે ફકીર બાબા, આ જ મારું ઊંટ છે. તમે તેને ક્યાં જોયું? અને તમે તેને ક્યાં જોયું? અમે સૌ ક્યારના તેને શોધ્યા કરીએ છીએ ને. ક્યારના એટલે કે ઘણા સમયથી અમે તેને શોધ્યા કરીએ છીએ. ફકીર બોલ્યા, પણ મેં તમારું ઊંટ તો જોયું નથી. તરત જ ફકીર બોલ્યો કે મેં તો તમારું ઊંટ જોયું નથી. ફકીરનો આ જવાબ સાંભળીને પેલા વેપારીને થયું કે નક્કી આ ફકીર મારા ઊંટને જોયું છે, તો પણ તેના ઉપરના માલની લાલચે તે મને બતાવવા માગતો નથી. લાલચ એટલે કે લોભ, લાલસા. એટલે કે આ ફકીરે ઊંટ જોયું છે પણ આ ફકીર મને બતાવવા માગતો નથી કે મારો ઊંટ ક્યાં છે, કે એને લોભ છે, મારે એની ઉપર જે એને કંઈ માલ સામાન મૂકેલો હશે એનો આ ફકીરને લોભ હશે એમ કે છે. તેણે જરાક કડકાઈથી ફકીરને કહ્યું, કડકાઈથી એટલે સખ્તાઈથી, ઊંચા અવાજથી એને કહ્યું, ડાહ્યા થઈ મારું ઊંટ મને આપી દો. કે તમે વધારે પડતું બોલ્યા વગર તમે મારું ઊંટ મને આપી દો. તેના ઉપર કિંમતી ઝવેરાત પણ હતું. કિંમતી એટલે કે ભારે કિંમતનું, ઝવેરાત એટલે કે હીરા, માણેક, મોતી વગેરે જે જવાહીર આવે તે ઝવેરાત કહેવાય. જો નહીં આપો તો પકડીને રાજા પાસે લઈ જવા પડશે. જો તમે મારો ઊંટ મને નહીં આપો તો હું તમને પકડીને રાજા પાસે લઈ જઈશ. જો આ ચિત્રમાં દેખાય છે ને, સામે યલો કલરનું એટલે કે પીળા કલરનું ખમીસ પહેરેલું છે તે ફકીર હશે અને સામે ખભા ઉપર રૂમાલ નાખેલો છે અને બ્લુ કલરનું એટલે કે વાદળી કલરનું પહેરેલું છે એ વેપારી છે. પાના નંબર 56. ફકીર બોલ્યા, અરે શેઠજી, હું તમને ખરું કહું છું કે મેં તમારું ઊંટ જોયું જ નથી. પછી તેના ઉપર ઝવેરાતની તો સી જ વાત. કે પેલો એમ કે શેઠજી એટલે કે વેપારીને કહે છે આ ફકીર કે મેં તમારું ઊંટ જોયું જ નથી, તેના ઉપર ભલે તમે ઝવેરાત મૂકી હોય કે કશું જે કંઈ મૂક્યું હોય એની તો સી જ વાત. પેલો વેપારી હવે ગુસ્સે થઈ ગયો. તેણે પોતાના માણસોને કહ્યું, આ ફકીરને પકડીને રાજા પાસે લઈ જાઓ. અને એને માણસોને કહ્યું કે આ ફકીરને આમ આપણે રાજા પાસે લઈ જઈએ એમ કહે છે, પકડીને રાજા પાસે લઈ જાઓ. રાજાએ ફકીરની ઝડતી લેવડાવી અને રાજાએ ફકીરની ઝડતી લેવડાવી એટલે કે ઝીણવટભરી તપાસ કરી, પણ કશું ઝવેરાત તેની પાસેથી નીકળ્યું નહીં. પણ આ કશું ઝવેરાત કે કશું જ આ ફકીર પાસેથી નીકળ્યું નહીં. છતાં ફકીરે ઊંટનું જે વર્ણન આપ્યું તે તો બરાબર પેલા વેપારીના ઊંટનું જ હતું અને આ ઊંટનું જે વર્ણન આપ્યું હતું તે બરાબર પેલા વેપારીનું જ ઊંટ હતો, એનું જ વર્ણન એને કર્યું રાજાની સામે પણ. તેથી તેણે એ ઊંટ જોયું નથી એ વાત તો કેમ મનાય? તેની ઉપરના ઝવેરાતની લાલચે તેણે મને ચોક્કસ ક્યાંક સંતાડી દીધું છે એમ માની રાજાએ તેને સખત શિક્ષા કરવાનો હુકમ કર્યો. શિક્ષા એટલે કે સજા, સજા કરવાનો હુકમ કર્યો કે એને આ હતો ઊંટ, એને સંતાડી દીધો હશે એવું કહે છે. રાજાનો હુકમ સાંભળી ફકીર બોલ્યા, અને રાજાનો હુકમ સાંભળી અને ફકીર બોલ્યો, રાજાજી રહેમ કરીને પહેલાં મારી વાત સાંભળો. કે તમે રહેમ કરીને એટલે કે પહેલાં તમે મારી રહેમ એટલે કે દયા કરો અને તમે મારી વાત સાંભળો. મેં ઊંટ જોયું નથી. વાત એમ છે કે હું વનવગડામાંથી કેટલા વર્ષથી રહું છું અને હું વનવગડામાં કેટલાક વર્ષથી રહું છું. મને બધું અવલોકન કરીને જોવાની ટેવ છે. અવલોકન એટલે કે ઝીણવટથી જોવું તે. અવલોકન એટલે કે ઝીણવટથી જોવું તે, એટલે એમ કહે છે કે મને અવલોકન કરીને જોવાની ટેવ છે. આજે સવારે જ્યારે હું વગડામાં જતો હતો ત્યારે મેં જમીન ઉપર ઊંટના પગલાં જોયા. આ ફકીર હતો, જ્યારે વગડામાં ફરતો હતો ત્યારે તેણે શું જોયું? ઊંટના પગલાં જોયા, પરંતુ તેની સાથે માણસના પગલાં નહોતા અને તેની સાથે માણસના પગલાં પણ નહોતા. તે ઉપરથી મેં માન્યું કે તે ઊંટ તેના માલિક પાસેથી છૂટી પડી ગયેલું હોવું જોઈએ. એટલે એને એમ થયું કે આ ઊંટ ખરા એના માલિક પાસેથી છૂટું પડી ગયું છે. એટલે માલિક એટલે કે ધણી, એટલે જે રાખતો હોય તે ધણી. પગલાંના માર્ગની એક બાજુમાં ઝાડના પાંદડા કરડેલા હતા અને પગલાંના માર્ગમાં, માર્ગ એટલે કે રસ્તો, એટલે કે બાજુના ઝાડના પાંદડા કરડેલા હતા. કરડેલા એટલે કે દાંતથી કાપેલા. તે પરથી મેં માન્યું કે ઊંટ એક આંખે કાણું હોવું જોઈએ. એટલે એને એમ થયું કે તે પરથી એને દાંતથી કરડેલા હતા, કાપેલા હતા, એટલે એને એમ થયું કે આ એક આંખે કાણું હશે. કાણું એટલે કે એક આંખ વગરનું. તેના પગલાંમાંનું એક બાજુનું પગલું જરા ઓછું દેખાતું હતું અને એને બીજું જે પગલું હોય એ પણ આછું આછું દેખાતું હતું. તે પરથી મેં ધાર્યું કે એક પગે તે ખોડું હશે, એટલે કે લંગડું હશે. તેણે જે પાંદડા કરડ્યા હતા તે પાંદડાનો વચમાંનો ભાગ લટકતો રહી ગયો હતો. તે પરથી મેં માન્યું કે તેનો આગલો દાંત પણ પડી ગયો હશે. તેના માર્ગની એક બાજુએ ઘઉં વેરાયેલા હતા, એટલે કે રસ્તામાં બીજી બાજુએ ઘઉં વેરાયેલા હતા અને બીજી બાજુએ માખીઓ બણબણતી હતી. અને બીજી બાજુ એક બાજુ જમણી બાજુએ ઘઉં વેરાયેલા હશે કદાચ અને બીજી બાજુએ માખીઓ બણબણતી હતી. બણબણતી એટલે કે બણબણ એવો અવાજ કરતી હતી. તે ઉપરથી મેં માન્યું, અનુમાન કર્યું કે ઊંટની એક બાજુએ ઘઉં લાદ્યા હશે, એટલે કે ઘઉં ખડક્યા છે, એટલે કે સામાન મૂકેલો હશે અને બીજી બાજુએ મધ લાદ્યું હશે, એટલે કે બીજી બાજુએ મધ લટકાયેલું હશે.
કોઈ માણસ તેની ઉપર બેઠું હોય તો ઘઉં કે મધ નીચે પડવા ન દે. એનું અનુમાન એવું હતું કે જો ઊંટની ઉપર કોઈ માણસ બેઠેલો હોય તો ઘઉં કે મધ પડવા ન દે. એ ઉપરથી મેં માની લીધું કે ઊંટ એકલું તેના ધણી પાસેથી નાઠું છે, એટલે કે તે એના ધણી પાસેથી નાઠું એટલે કે નાસી ગયું છે. થોડે દૂર જતાં આ વેપારી મને સામે મળ્યો અને ઊંટ વિશે પૂછવા લાગ્યો. મેં તેને ઉપર પ્રમાણે ઊંટનું વર્ણન કહ્યું કે મેં તમને જે કહ્યું એ પ્રમાણે જ મેં આ વેપારીને ઊંટનું વર્ણન કર્યું. તે ઉપરથી તેને લાગ્યું કે તેનું ઊંટ મેં જોયું છે, એટલે મેં આવું વર્ણન કર્યું એટલે આ વેપારીને એમ થયું કે મેં એનું ઊંટ લઈ લીધું છે. પણ ઝવેરાતની લાલચે હું તેને બતાવતો નથી અને ઝવેરાતની લાલચે હું તેને બતાવવા માગતો નથી કે ઊંટ ક્યાં ગયું હશે. પરંતુ રાજાજી, હું સાચું કહું છું કે મેં ઊંટ જોયું પણ નથી કે સંતાડ્યું પણ નથી. એટલે એમ કહે છે કે હું સાચું કહું છું કે મેં ઊંટ જોયું પણ નથી અને સંતાડ્યું પણ નથી. રાજાને આ સાંભળી ખાતરી થઈ કે ફકીર ખરેખર ઊંટ જોયું નથી કે સંતાડ્યું પણ નથી. તેણે ઊંટ વિશે જે અવલોકન કરવાની ટેવ ઉપરથી જ કહ્યું કે રાજાએ ફકીરને ઇનામ આપી છોડી મૂકવાનો હુકમ કર્યો. અને રાજાએ શું કર્યું? આ ફકીરને છોડી દો, કારણ કે એની અવલોકન કરવાની શક્તિ કેવી છે? સારી છે. રાજાએ ફકીરને ઇનામ આપી છોડી મૂકવાનો હુકમ કર્યો અને તેની અવલોકન શક્તિના ખૂબ વખાણ કર્યા. વખાણ એટલે કે પ્રશંસા કરી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ પૂરો થાય છે. જે શબ્દ સમજૂતી છે તે તમારે નોટબુકમાં લખવાની રહેશે. અને રૂઢિપ્રયોગ છે જડતી લેવરાવી એટલે જાંચ કે તપાસ કરાવી. હવે વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય છે. તો પ્રશ્ન નંબર 1, પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. તો વેપારીએ ફકીરને શું પૂછ્યું? તો વેપારીએ ફકીરને પૂછ્યું કે ફકીર બાબા, તમે આટલામાં ક્યાંય ઊંટ જોઈતું જોયું? વેપારીએ ગુસ્સે શા માટે થયો? તો વેપારી ગુસ્સે શા માટે થયો? તો વેપારીએ ફકીરને પકડીને રાજા પાસે લઈ જવાની ધમકી આપવા છતાં જ્યારે ફકીર એમ કહ્યું કે મેં તમારું ઊંટ જોયું જ નથી, ત્યારે વેપારી તેના ઉપર ગુસ્સે થયો. પ્રશ્ન નંબર 3, ઊંટ એક આંખે કાણું હશે એવું અનુમાન ફકીરે કયા આધારે કહ્યું? ઊંટ એક આંખે કાણું હશે એવા આધારે કયા આધારે કહ્યું? કારણ કે ઊંટના પગલાના માર્ગની એક બાજુમાં ઝાડના પાંદડા કરડેલા હતા. તે પરથી ફકીરે અનુમાન કર્યું કે ઊંટ એક આંખે કાણું હશે.
હવે ચોથા નંબરનો, ફકીરે પોતાની કઈ ટેવને આધારે ઊંટનું વર્ણન કર્યું? તો ફકીરે પોતાની અવલોકન કરવાની ટેવને આધારે ઊંટનું વર્ણન કર્યું. હવે નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. તો ફકીરે કરેલું ઊંટનું વર્ણન લખો, જે ચોપડીમાં જ આપેલું છે એ વિદ્યાર્થી તમારે લખવાનું રહેશે. તો આ ચારે ચાર પ્રશ્નો છે એ મિત્રો તમારે લખવાનું રહેશે. 4 5 છે ને એ પાંચે પાંચ તમારા લખી દેવાના રહેશે. હવે પ્રશ્ન નંબર 3 છે, નીચેના શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. તો ઝવેરાત, તો ઝવેરાતનો પ્રશ્નનો વાક્ય પ્રયોગ કરીએ તો શેઠ પાસે ખૂબ કિંમતી ઝવેરાત હતું. પછી હુકમ, તો બાળકોએ હંમેશા વડીલોના હુકમનું પાલન કરવું જોઈએ. પછી અનુમાન, તો વરસાદ અંગેનું લોકોનું અનુમાન ખોટું પડ્યું. પછી અવલોકન, તો શિક્ષકે દર્શાવેલ ચિત્રનું વિદ્યાર્થીઓએ ધ્યાનપૂર્વક અવલોકન કર્યું. પછી પાંચમા નંબરનું છે ફકીર, તો ગામમાં આવેલા ફકીરે સૌને બોધ આપ્યો. હવે પ્રશ્ન નંબર 4, નીચેના વાક્યોને વાર્તાના ક્રમમાં ગોઠવીને લખો. તો હું તમને સાચા વાક્યો છે એ વાર્તાના ક્રમમાં ગોઠવીને કહું છું. તો પહેલા નંબરનું એવું આવશે, ફકીર વનવગડામાંથી પસાર થતા હતા. પછી બીજા નંબરનું, વેપારી ફકીર પર ગુસ્સે થયો. પછી ત્રીજા નંબરનું, ફકીરને રાજા પાસે લઈ ગયા. પછી ચોથા નંબરનું, ફકીરે રાજાજીને વિનંતી કરી. પછી પાંચમા નંબરનું, રાજાજીએ ફકીરની વાત શાંતિથી સાંભળી. પછી છઠ્ઠા નંબરમાં રાજાએ ફકીરના વખાણ કર્યા. હવે પ્રશ્ન નંબર 5, નીચેના વાક્યો કોણ બોલે છે તે લખો. તો પહેલા નંબરનું, તેની જમણી આંખ ફૂટેલી છે, તો આ વાક્ય ફકીર બોલે છે. પછી બીજા નંબરમાં તેની ઉપર કિંમતી ઝવેરાત પણ હતું, તો આ વાક્ય વેપારી બોલે છે. પછી ત્રીજા નંબરનું, આ ફકીરને પકડીને રાજા પાસે લઈ ચાલો, તો આ વાક્ય વેપારી બોલે છે. પછી ચોથા નંબરમાં રાજાજી રહેમ કરીને પહેલાં મારી વાત સાંભળો, તો આ વાક્ય ફકીર બોલે છે. હવે પ્રશ્ન નંબર 6, પાઠમાંથી શોધીને દીર્ઘ ઈ આવતો હોય એવા 10 શબ્દો તમારી નોટમાં લખો. તો દીર્ઘ ઈ આવતો હોય એવા 10 શબ્દો તમારે નોટમાં લખવાના છે. તો એવા કેવા હશે? તો ફકીર, જમણી, કિંમતી, જમીન, ધણી, વેપારી, ફૂટેલી, જડતી, માખી અને ખાતરી, એવા 10 શબ્દો હશે.
હવે પ્રશ્ન નંબર 7, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો લખો. તો કૃપા તો દયા, મહેરબાની. પછી આંખ તો ચક્ષુ, નયન. પછી વિખૂટું તો જુદું, અલગ. પછી સાચું તો ખરું, સત્ય. પછી જંગલ તો વન, રાન. પછી માલિક, માલિક તો એનો ધણી હોય તે ધણી. હવે નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં લખો. તો શબ્દકોશના ક્રમમાં લખવાનું છે. તો પહેલા નંબરમાં શું આવશે? તો પહેલા નંબરમાં ઊંટ આવશે, પછી બીજા નંબરમાં ઝવેરાત, ત્રીજા નંબરમાં પાંદડું, ચોથા નંબરમાં રહેમ અને પાંચમા નંબરમાં વગડો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ નંબર 11 પૂરો થાય છે. Thank you.